All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા કે સાંજમાં ખાવાની મજા પડે એવા, સાથે ભરવાની ઝંઝટ વગર બાજરી મેથીના આલુ પરાઠા. બહુ ટેસ્ટી એવા અને ઝટપટ બની જાય એવા, ચટણી, દહીં કે ચા સાથે તમે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 2 બાફેલા બટેટા, તો થોડા મોટા હોય એવા જ લેવાના છે. બાફેલા બટેટાની છાલ ઉતારી અને બટેટાને ખમણીથી આ રીતે ખમણી લઈશું. તો બટેટા ગરમ ગરમ હતા ત્યારે જ મેં એની છાલ ઉતારી અને આ રીતે ખમણી લઈ લીધા. લગભગ આ 1.25 કપ જેટલું બાફેલા બટેટાનું મિશ્રણ થશે. હવે 1 કપ મેથીના પાન, તો ધોઈ નિતારી હલકા ચોપ કરી ઉમેરવાના. અડધો કપ જેટલા લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેવાની. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન અજમો આ રીતે થોડો મસળીને ઉમેરી દઈશું. અને હવે aloo paratha હોય એનો મસાલો બહુ ટેસ્ટી એવો ચટપટો બનાવવાનો, તો એના માટે આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર સંચળ, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, તો ત્રણેયનો ટેસ્ટ તમારે બેલેન્સ કરી ઉમેરવાનો છે. 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન વરિયાળીનો પાવડર ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે જેવું આપણે આલુ પરાઠાનું સ્ટફિંગ હોય એ પહેલાં તમારે રેડી કરી લેવાનું. હવે આ પરાઠા આપણે ભર્યા વગર બનાવી રહ્યા છીએ એટલા માટે હવે આપણે આમાં ડાયરેક્ટ લોટ ઉમેરવાનો છે. તો પહેલાં આ રીતે ટેસ્ટ પ્રમાણે તમારે તીખું અને થોડું ચટપટું બનાવવું હોય તો ચાટ મસાલો અને લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. હવે આપણે એમાં બાજરી, તો 1.5 કપ જેટલો બાજરીનો લોટ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ કે ઘી ઉમેરી દેવાનું, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે.
અને બાઇન્ડિંગ જો તમને લાગે કે ન આવે તો તમારે 1/4 કપ જેટલો ઘઉંનો એટલે કે રોટલીનો લોટ ઉમેરવાનો. તો જરૂરી નથી, અમુક ટાઈમે જરૂર પડે છે, અમુક ટાઈમે નથી પડતી. તો જો તમને લાગે કે તમારા પહેલી વાર તમે બનાવવાના હોય અને પરાઠા બરાબર નહીં વણાય તો તમારે લોટ ઉમેરવાનો, નહીં તો નહીં ઉમેરવાનો. મસળી આ રીતે બટેટાના મિશ્રણ સાથે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે થોડું થોડું કરી પાણી ઉમેરીશું અને 1/4 કપથી થોડું ઓછું પાણી વાપરી અને આપણે લોટ બાંધી લઈશું. તો એકદમ સારી રીતે તમારે મસળી આ રીતે મિક્સ કરી દેવાનો. તો બધાને અલગ અલગ જરૂર પડશે, અમુક ટાઈમે બટેટામાં મોઇશ્ચર કેટલું છે એ રીતે. લોટને મેં એકદમ સારી રીતે મસળી લીધો 1/4 કપ જેટલો, અને આવો રોટલીનો લોટ જેવો જ આપણે લોટ બાંધવાનો છે. થોડું તેલ ઉમેરી મેં મસળી રેડી કરી લીધો. હવે આપણે એમાંથી એક લુવો લઈ લઈશું. તો તમે રેસ્ટ પણ કરવા દઈ શકો છો, પણ ઢીલો થઈ જશે એટલા માટે હું તરત જ બનાવી રહી છું. પાટલી પર આ રીતે બાજરીનો લોટ સૂકો આ રીતે ફેલાવી દઈશું. ઉપર પણ આ રીતે લોયું મૂકી અને આ રીતે સૂકો લોટ પાછો આપણે બાજરીનો આ રીતે છાંટી દઈશું. અને હવે હળવા હાથે એકદમ તમારે હાથ પર પ્રેશર નહીં દેવાનું અને એકદમ જેન્ટલી આ રીતે પરાઠા વણી અને રેડી કરી લેવાના. તો તમારે ભરવાની ઝંઝટ પણ નહીં અને એકદમ સિમ્પલ તમે આ વણી અને ઝટપટ શેકી સર્વ કરી શકશો. તો માત્ર જો તમારા બટેટા બાફેલા રેડી હશે તો આ તમે 15 મિનિટમાં બનાવી ગરમ ગરમ સર્વ કરી શકશો. તો આ રીતે મેં પરાઠું વણી લીધું. એ જ રીતે આપણે વણતા જઈશું, સાથે સાથે શેકતા જઈશું. હવે જ્યારે પહેલું પરાઠું તમે તવા પર શેકો ત્યારે તમારે એને થોડું ઘી કે તેલવાળું કરી લેવાનું. મેં નથી કર્યું અહીંયા, એટલા માટે હલકું એ ચીપકશે, એટલે હું સાઈડમાં આ રીતે એને ઘી ફેલાવી દઈશ અને પ્રોપર એવું આપણે એને શેકાવા દઈશું. તો તવો મીડિયમ ગરમ હોવો જોઈએ, ગેસની ફ્લેમ મીડિયમ તમારે રાખવાની. આ રીતે પહેલી વાર તમે પહેલું પરોઠું ઉમેરો એટલે આ રીતે તમારે એની સાઈડ્સ અલગ કરી લેવાની. પછી આ રીતે 1 મિનિટ જેવું મેં એને શેક્યું અને સાઈડ ચેન્જ કરી, પછી ઉપરની સાઈડ આ રીતે ઘી લગાવી પાછું 1 મિનિટ જેવું મેં એને શેક્યું અને હલકું આ રીતે તમે એને શેકશો બે સાઈડથી, પછી આ રીતે એને ઘી લગાવી અને ક્રિસ્પી કરી લેવાનું. તો બહુ ટેસ્ટી એવું બનશે આ પરાઠા. જો તમે બરાબર રીતે વણશો તો બધા જ પરાઠા તમારા ફૂલી અને એકદમ પરફેક્ટ એવા રેડી થશે. તો આપણું પહેલું પરાઠું હું બીજું તમને બતાવી દઈશ. તો આ રીતે થોડું મીડિયમ થીક એવા રાખવાનું એટલે તમારું બે સાઈડ ફૂલી અને પ્રોપર એવું શેકાશે. તો આ રીતે મેં આને આ રીતે શેકી લીધું. હલકું આવું તમારે ક્રિસ્પી થોડું બે સાઈડ કરવાનું તો ખાવાનું બહુ સારું એવું લાગશે. તો આ રીતે ફૂલી ફૂલી અને એકદમ પરફેક્ટ એવા બધા પરાઠા વણીને હું અને શેકી રેડી કરી લઈશ. અને એકવાર તમારા રેડી થઈ જાય એટલે ગરમ ગરમ પરાઠાને સર્વ કરો. આ પરાઠા તમે સાંજ સુધી પણ રાખી શકો, એટલા સોફ્ટ ખાવામાં, અથાણા સાથે, દહીં સાથે કે ચા સાથે પણ બહુ જ ભાવશે. તો શિયાળામાં સવારના નાસ્તામાં જો આવા ગરમા ગરમ બાજરીના આલુ પરાઠા મળી જશે તો તમને કાંઈ નહીં જોવે. સાથે ન્યુટ્રિશન થોડા વધે એટલા માટે મેં એમાં મેથી અને લીલા ધાણા પણ વાપર્યા છે. તો આ રીતે જો તમે ક્યારેય બાજરીના આલુ પરાઠા ન બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. એકદમ સોફ્ટ એવા અને બાળકોથી લઈ મોટા બધાને બહુ ભાવે એવા શિયાળામાં આ પરાઠા ખાવાની તમને ખૂબ જ મજા આવશે. અહીંયા હું એને ટમેટાની ચટણી સાથે સર્વ કરી રહી છું. ટમેટાની ચટણી બનાવી લઈશું. તમે લીલી ફુદીના ધાણાની ચટણી સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. ટમેટાની ચટણી બનાવવા માટે 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં આપણે 4થી 5 લસણની કળીઓ ઉમેરી અને આપણે થોડી એને સતળાવા દઈશું. થોડી લસણની કળીઓ સતળાય એટલે 4 સૂકા લાલ મરચાં, તીખી તમારે કેવી ચટણી બનાવી છે એ રીતે તમારે સૂકા મરચાં લેવાના. હવે 4 ટમેટાં લઈ અને આપણે એનો ઉપરનો ભાગ કટ કરી આવા ટુકડા કરી લઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને મીડિયમ હાઈ ફ્લેમ પર સાતળીશું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું ટમેટાને સતળાતા લાગશે. તો પૂરી તમારી થાય ત્યાં સુધી સાઈડમાં તમે આ ચટણી પણ બનાવી શકો. ટમેટાં થોડા થઈ જાય એટલે 2 ટુકડા આંબલીના ઉમેરીશું. તો આંબોળિયા કાઢેલા હોય એવા આંબલીના ટુકડા ઉમેરવાના. 1 મિનિટ જેવું મેં થવા દીધું. 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે ટમેટા એકદમ સોફ્ટ 4 મિનિટ પછી થઈ જશે. આવા ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આ મિશ્રણને તમારે ગેસની આંચ બંધ કરી હલકું ઠંડુ કરી મિક્સર જારમાં આ રીતે ટ્રાન્સફર કરી દેવાનું અને એકવાર તમારે લીલા ધાણા વગર એને પલ્સ કરી વાટી લેવાનું અને પછી એકવાર તમારે લીલા ધાણા ઉમેરી 2થી 3 વાર પલ્સ કરશો એટલે આવી ચટણી તૈયાર થઈ જશે. કોઈપણ પરાઠા પૂરી સાથે તમે એને સર્વ કરી શકો છો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.